Good morning guys, સવાર થઈ ગઈ છે અને તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે પણ અમે છીએ દ્વારકા અને આજે જવાના છીએ અહીંથી બેટ દ્વારકા. તો અમે બધા રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ.
તો પી લેશે, એની ચિંતા ના કર.
તો મારા ફેમિલીનું નવું મેમ્બર અમારા લાલાને ગુડ મોર્નિંગ. મારા લાલા તરફથી હું તમને બધાને ગુડ મોર્નિંગ કહું છું.
પેલા એ ચા નહીં પીધી.
ગુડ મોર્નિંગ.
એને બોગા
અને અને અમે તૈયાર કર્યો, કેવો લાગે જોજો હો, કહેજો. હારા અત્યારમાં નવડાવી ધોવડાવીને તૈયાર કરી દીધા છે.
વાઘ વીસ ના આપો.
જો એ છે મસ્ત, સારા લાગે છે ને?
અમે બીજી વાર દર્શન કરવા,
કાનો એમ જ કહેતો હતો.
હમ તો ગાઈસ, આજે અમે જવાના છીએ બેટ દ્વારકા.
બીજી વાર દર્શન કરવા,
તો હવે અહીંથી અમે લોકો રેડી થઈ ગયા અત્યારે બધા અને જઈએ છીએ, થોડી વાર પર નીકળીશું.
બીજી વાર દર્શન કરીને આવ્યા.
તો ગાઈસ, હે ને આપણે મહેન્દ્ર બાપુને તૈયાર કરી દઈએ પહેલા, એમને માથું માથું વળાવી દઈએ એટલે પછી એમને
હવે ચા પીધી હશે. મરચું ખાધું નહીં.
કોને?
આપણે લઈ જઈએ બેટ દ્વારકા
બટાકાવાળાને જોડે જોડે ચા.
જીભ ઉપર બળે ને થોડું.
અને પછી અહીંથી રાતે જવાનું અમારે ઘેર.
જીભ ઉપર સહેજ બળે નહીં આવું તો નાસ્તો કરે પછી ચા પી.
અને આ સાગરભાઈ બ્લોગ બનાવે. હા બસ, હવે બોલજે બોલવું હોય. સાગરે તો બોલે મારા બ્લોગમાં બનાવે.
ચા પીવી? ચા એક નંબર. આઠ, નવ, દસ, અગિયાર ને
બાપુનું માથું વળાઈ દીધું આપણે
પેલી ત્રણ વાર પીધી.
બાર.
અને બાપુનું માથું વળાઈ દીધું હે અને બાપુ બેઠા હે અને આપણે હવે હે ને
પેલી ત્રણ વાર પીધી, પેલા મેં બે વાર પીધી અને જીયાજી બે વાર પીધી. હજી
આપણે બી તૈયાર થઈ ગયા છીએ. જુઓ, ફાઇનલી હું બહાર આવી ગઈ હું અને અમે લોકો જઈએ છીએ હવે બેટ દ્વારકા.
હમ
તો અમે હે ને અહીંયા રેડી થઈને નીચે આવી ગયા છીએ, ગાડી આવે છે તો વેઇટ કરીએ છીએ. અને આજે મારી મમ્મી તૈયાર થઈ છે આવી, તો એ તૈયાર થઈને ઊભી છે અને અમે પણ આવી ગયું બધું લઈને નીચે. પકડજે સાગરનું સ્વેટર છે. તો અમે આયા છીએ નીચે, હમણાં લઈ લેશે.
કેરી ના લે તારમાં. અરે રે બાપડા ઘરે.
તો હવે અમે હે ને જઈએ છીએ ગાઈસ.
એ આ સાગર તાર પર્સમાં લઈને ભૂલી જાય, તાર પર્સમાં નાખી દે.
જો ગાઈસ, આ દ્વારકા જોઈ લો. હવે નીકળીએ.
હા હા, બરાબર.
પહોંચી ગયા છીએ બેટ દ્વારકા. થોડુંક બાકી છે અને આ પાછળ દરિયો આવી ગયો છે.
હા, રેડી. મને દેખાતું જ નતું ભાઈ.
એમ તો હોડકામાં જવું હોય ને તો હોડકામાં લઈ જાય છે, પણ તો બી અમે પુલ ઉપરથી આવ્યા, હવે પુલ બની ગયો એટલે.
હા, રેડી રેડી.
તો ગાઈસ, હવે આવી ગયા છીએ. આગળનો બ્લોગ સાગર બનાવવાનો છે. તો તો ગાઈસ, ફાઇનલી અમે હે ને બેટ દ્વારકાનો જે પુલ છે ત્યાં પહોંચી ગયા છીએ. જો આ રહ્યા પુલ છે અને પાછળ પેલી બાજુ બધા આગળ બેઠા એટલે દેખાયું નહીં, તો પાછળથી તમને દેખાડું.
હા, હમણાં જ બન્યો નવો.
જો ગાઈસ, આ રહ્યો આપણે જે પુલ છે ત્યાં અમે રિટર્નમાં ઊભા રહેવાના છીએ ફોટા પાડવા.
હા,
તો અમે રિટર્ન ઊભા રહીશું ફોટા પાડવા, પણ અત્યારે તો
આ જો પબ્લિક અહીંયા જ ઊભી રહી, જો બધી ફોટા પડાવવા માટે જ સ્પેશિયલ.
ઓ દેખો ગાઈસ, આ રહ્યો આ પુલ આવી ગયો. આ રહ્યો આ બેટ દ્વારકા, કેટલો મસ્ત લાગે જો હે.
ટ્રેન ચલાવી નાખી ભૂઈ.
વાવ.
એક ટ્રેન તો ચાલે જ.
ફાઇનલી હે ને આવી ગયા છીએ બેટ દ્વારકા અને બેટ દ્વારકા આવ્યા છીએ ને ગાડી પાર્કિંગ કરી દીધી છે ને હવે અમે લોકો જઈએ છીએ દર્શન કરવા માટે. તો ગાઈસ, ચલો દર્શન કરીએ. જો ગાઈસ, અમે પહોંચ્યા છીએ અહીંયા બેટ દ્વારકા. અહીંયા અમારે પોલીસવાળા ભાઈ હતા તો ગાડી પાર્કિંગ કરાવી છે હવે. જો આયા છે બેટ દ્વારકા અને બેટ દ્વારકા આયા છે અને અમે જો અહીંયાથી આ શંખ ને બધું થોડું લીધું છે અહીંયાથી.
મારું શાલિગ્રામ તો જોયું નહીં.
આવા શંખ છે અને મસ્ત કોડી છે મોટી. અને જો ચક્કુ એ લીધું, શાલિગ્રામ લીધું, આને તુલસીમાં રખાય અને તુલસીમાં રખાય.
શંખ
અને પછી શંખ લીધો.
શંખ લીધો બીજો.
અમે આ થોડા કિચન બી લીધા અહીંથી, મસ્ત છે.
આને કહેવાય આને કહેવાય વિષ્ણુ ચક્ર.
અને બીજા બધા જોવે. અને આ વિષ્ણુ ચક્ર, વિષ્ણુ ચક્ર બી લીધો. આના કોનો મોબાઈલ નંબર હાથમાં લખ્યો અંદર આવે.
એ મારા બેનપણી બનાવી.
અને આ ભાઈના કોઈ બી બેટ દ્વારકા આવો તો અહીંયા મંદિરના પાછળના ગેટથી આ ભાઈની દુકાન છે, અહીંયા આગળ લઈને ઊભા છે મસ્ત. શિવમભાઈ નામ છે. તો જેને પણ લેવું હોય ને અહીંયા આગળ આવજો, બહુ મસ્ત છે, બહુ મસ્ત વસ્તુઓ છે અહીંયા આગળ. તો ગાઈઝ, અમે હે ને આ ભાઈ જોડથી આ કોડી લીધી, પછી આ વિષ્ણુ ચક્ર લીધું, ગોમતી ચક્ર લીધું અને અહીંયાથી નાનું ગોમતી ચક્ર લીધું, પછી પેલી શંખની બંગડી લીધી અને શંખ લેવો તો પણ નહીં લીધો. તો અમે બધું લીધું છે અહીંથી. અને તમે બેટ દ્વારકા ગમે ત્યારે આવો તો આ ભાઈની દુકાને આવજો. બસો રૂપિયા અહીંથી લીધી છે. અને હવે અમે લોકો જઈએ.
ચકુના હાથ પ્રમાણે લેજો આપણે હિસાબ.
અને આ બી બે લીધું છે, બ્રેસલેટ બી. અમે લોકો નીકળ્યા છીએ, ખરીદી થોડી ઘણી કરી છે. આ તો કાલ તો કશી નથી કરી પણ આજ કરી છે, તો નીકળ્યા છીએ. હવે અમે આયા છીએ અહીંયા ગાડી જોડે, તો ફટાફટ અમે હે ને ગાડીમાં બેસી જઈએ. અમારામાં બીજી જગ્યાએ જવાનું હોય તો અમે ત્યાં જઈએ છીએ.
ભૂમિ, તું ક્યાંક ગલે બલે ઊભી રહે ને તો એક ઢબલું લઈ લેજે, આપણે પોટલી વાળી મૂકી દે બેટા.
ઓકે. સાગરીઓ ને રે પપ્પા ચોટલી વાળી આપે છે, તૈયાર કરી આપે છે કે.
ના, એ ના મરે કે હું મરીશ મરીશ ને તોય લઈને જાય છે.
તો ગાઈસ, સાગરીઓ ને પપ્પાને વાળ દાઢી કરે છે અહીંયા આગળ કે સરખા, એટલે મેં વિખેરી નાખ્યા છે, તો પાછા પપ્પાને વાળી આપે સાગર પપ્પાને બધું.
મારો વાળ નથી, મારા દાઢી નામ નહીં લેવાય. અત્યારે ડોક્ટર નતો કે બાપુ આ કાઢ નાખો કે ના, નથી ઉતરાય એમ.
જો ગાઈસ,
લાલા કાકા એ ઉતરાય બે વખતે. જો આનો વાઘો કેવા છે
પપ્પાની ચોટલી ને સાગરની ચોટલી. અહે પપ્પા ચશ્મા
માળા ને બાળા ને જો આપણે તો એવું કાંઈ માળા નથી, પણ આ તો મોટો કાનો
ચશ્મા પહેરી. આમ જો સાગર, આમ જોજે સાગર, આમ જોજે, પપ્પા ચશ્મા પહેર્યા. એ બે જણા એક જેવા જગ્યાએ જે તમે બધી રીલોમાં ને એમાં પુલ જોતા હશો, ત્યાં આગળ જો આયરો આ દ્વારકાનો, બેટ દ્વારકાનો જે પુલ છે ત્યાં આગળ આવ્યા છીએ. જો ગાઈસ,
મારો ફોટો
અહીંયા આગળ આવ્યા છીએ અને અમે બધા ફોટા પાડવા માટે ઊભા રહ્યા છીએ. હા, મમ્મી, આ મમ્મી રહી.
ફોટો પડાવવો હશે.
નીકળી ગયા અમે. પુલે ફોટાને એવું પડાવતા હતા, એટલે ફોટાને એવું પડાવીને અમે નીકળી ગયા છીએ અહીંથી અને અમે જઈએ છીએ હવે નાગેશ્વર. તો ગાઈસ, અમે લોકો અહીંયા આગળ આવ્યા છીએ ગોપી તળાવ લક્ષ્મીનારાયણ મંદિર.
આ ગોકુળધામ સાચું તું હે?
અહીંયા ત્યાંથી બેટ દ્વારકાથી અમે સીધા અહીંયા આગળ આવ્યા છીએ. જો ગાઈસ, આ એરિયા મંદિર છે ને, હવે અમે અંદર દર્શન કરવા જઈએ છીએ. આ જાંબુવતી રાનીનું અને આ અંદર છે ને બધી બધું ગોપી તળાવનું ગોલોકધામ એવું છે, ત્યાં આગળ અમે આવ્યા છીએ.
તો ગાઈસ, ચલો અંદર જઈએ. ફોટો ખેંચવાનું અંદર મનાઈ છે, તો આપણે બહારથી જોઈ લઈએ. અંદર ફોટો તો ખેંચાય એવું હે નહીં, તો ફોટો ફોટો નહીં ખેંચાય, તો ખાલી એમને બહારથી દર્શન કરી લઈએ. આયા છીએ તો આર્યું છે ને રામ નામનો તરતો પથ્થર છે. જો ગાઈસ, પથ્થર તરી રહ્યો છે અંદર, ડૂબતો નહીં. તો આ રહ્યો આ પથ્થર છે અહીંયા આગળ. અને રાધા કૃષ્ણ અને રૂકમણીજીનું મંદિર છે. જો, રાધા રાધા કૃષ્ણનું રાધા કૃષ્ણ ભેગા છે, રૂકમણીજી સાઈડમાં છે. તો રાધા કૃષ્ણ રૂકમણીજીનું મંદિર છે. જો, ગોપી તલાવ કા મહત્વ. લડ્ડુ ગોપાલજીનું મંદિર છે યા રામ નામના તરતા પથ્થર છે. તો જોઈએ આપણે અંદર જઈ. જો ગાઈસ, આ પથ્થર છે જે રામ નામનો છે, જે તરી રહ્યો છે અહીંયા પાણીમાં. જો ગાઈસ, દેખી શકો. જો પથ્થર, આ પાણી ભરેલું અને આ પથ્થર તરે છે. અહીંયા આગળ અંદર જો, અને અહીંયા આગળ જો આ લાલો સાગર હિંચકો નાખવા જાય. આપણે ગોપી તળાવ જઈએ અંદર. ગોપીનાથ મંદિર, ગોપી તળાવ અહીંયા આગળ હે, તો આપણે જઈએ અંદર દર્શન કરવા. જો ગાઈસ, મસ્ત જઈએ. તો ગાઈસ, અહીંયા આગળ આ ગાયો છે બધી અને અહીંયા તળાવ હે. હેડો ગાઈસ, આપણે તળાવે જઈએ. મસ્ત બધી બધી બતકો હે ને બધું હે, બધું બતાવું તમને. બધા ગયા હે. ચલો આપણે જઈએ. મસ્ત હે ગાઈસ, ખરેખર તમે દ્વારકા ફરવા આવો ને તો તમે અહીંયા આગળ આવજો, બહુ મસ્ત મજા આવશે. એટલું મસ્ત હે આ સાગર હે. આ રહ્યું ગોપી તળાવ.
ચકુ ક્યાં ગઈ?
અમે લોકો જઈએ છીએ. અમે ગોપી તળાવ જઈ આવ્યા અને હવે જઈએ બારે.
मामी जी के पास.
આ રહ્યું ગોપી તળાવ, કેટલું મસ્ત પાણી હે અંદર, બતકો બતક હે મસ્ત, અને એટલું મસ્ત વાતાવરણ હે ને અહીંયા આગળ, બહુ મસ્ત હે. અમે આયા છીએ નાગેશ્વર મહાદેવ. અહીંયા આગળ જો આ મૂર્તિ છે સરસ મજાની. અમે લોકો આયા છીએ, હવે જઈએ દર્શન કરવા. બહુ બહુ ભીડ છે અહીંયા આગળ. જો તો અંદર ફોન ખબર નહીં લઈ જવા દે કે નહીં લઈ જવા દીધા, પણ હાલ પહોંચ્યા છીએ. તો ગઈ છે ને હવે અમે જઈએ ત્યાં આગળ દર્શન કરવા. ફરી લો જો ગાઈસ, લાઈનમાં છીએ અને દર્શન કરવા જઈએ. ખાસી ત્રણ ચાર લાઈનો હોય, તો એમાં અમે ચાલતા ચાલતા જઈએ છીએ દર્શન કરવા. એટલે આટલી બધી લાઈનોમાંથી અમે હે ને બહાર આવ્યા છીએ. આગળ જે લાઈન જાય તો અમે અહીંયા દર્શન, આ મંદિર છે, અંદર દર્શન કરવા જવાનું.
હજી તો અમારે હજી હર્ષિત ભવાની જવાનું હોય, હર્ષિત ભવાની જઈ અને પછી અમે લોકો જઈશું ઘરે. તો અમે અમારે કાલ ઘરે પહોંચતા પહોંચતા કદાચ બે વાગે, મતલબ સવાર કાલ સવાર થઈ જશે, પણ વાંધો નહીં.
કાલ સવારેથી નીકળતા જ રાખ.
હા, કાલ આ એરિયા મસ્ત મંદિર છે, અમે અહીંયા આગળ આવ્યા છીએ. અંદર ખબર નહીં ફોટો પાડવા દે નહીં પાડવા દે, તો ઓર મનાઈ છે તો હું ફોટો જો કેમેરા ફોટો ના હે ખોટો ફોન જપ્ત થઈ જાય એના કરતાં બંધ કરીએ. ગાઈઝ, જો આ બધી ભીડ છે લાઈન, અને અમે મંદિરમાં પહોંચી આવીએ અંદર. આમ તો બધા ઉતારતા હતા એટલે પછી મેં ઉતારવાનું ચાલુ કર્યું કે તમને દર્શન કરાવી દો, ભલે થોડું તો થોડું, ના પાડશે તો આપણે નહીં કરીએ. હે અંદર અંદર હે મહાદેવનું. હા, ઉતારે બધા વિડીયો. કેમેરો મના મોબાઈલ થી પાડું તે હા હતી, નીચેથી ના પાડતા હતા. તો અમે અહીંયા આવીએ, અહીંયા આવી હા બતાવું જો આ એરિયા મંદિર છે, પણ મને જગ્યા મળતી નહીં, એના આગળ બહુ ભીડ છે, તો કેમનો ફોટો પાડવા જવું? તો અહીંયાથી દેખાડો તમને, જવું કદાચ દેખાય તો. અંદર હે અહીંયા આગળ મહાદેવ અને પાર્વતીજીનું નાગ નાગિની સ્વરૂપનું અહીંયા પૂજન થાય છે અહીંયા આગળ અંદર. અને અહીંયા આગળ તમે અમુક પૈસા ભરો ને પૂજાના, એટલે પછી તમારા અંદર છે ને બધું લઈને પૂજા અને બધું કરવા દે છે અંદર. એક વ્યક્તિના પાંચસો રૂપિયા એવી રીતે અંદર જઈએ તો અંદર પૂજા કરવા મળે એમ. તો આપણે તો બહારથી જ દર્શન કરીએ. અહીંયા આગળ બધા બહારથી ફોટોગ્રાફી કરે. આ લાઈટ ચાલુ હતી. અહીંયા મમ્મી બેઠી છે અને હું અહીંયા બસ થોડી વાર બેસી જાઉં નીચે, દર્શન કરી લઈએ અને પછી જઈએ. શંકર ભગવાનના સામે અહીંયા આગળ બહાર આવ્યા. હવે આ મૂર્તિએ જઈએ અહીંયા. જો હા, પાડી આલું તારો ફોટો પહેલા. પણ અહીંયા બધા કંઈક જોવા જાય છે એટલે અમે જઈએ જોવા. કેટલી બધી માછલીઓ છે નીચે,
એ જો એ ખાધું. એ લે લે લે, નાખો નાખો. એ ગયું.
કેટલી ચી મસ્ત નહીં?
બા લઈ જાય જ ને તને ફીસ પાસે. નાખી દો, નાખી દો.
મસ્ત પાણી આવે. અહીંયા તો બે બાજુ મસ્ત પાણી આવે છે, નીચે પાણી છે. અને અહીંયા મહાદેવનો પરિવાર, મમ્મી દર્શન કરે રાખી રહી મહાદેવનો. આ મંદિર બધું હે મસ્ત જગ્યા હે ખરેખર. બધા ફોટા પાડવા છે, ખબર નહીં ક્યારે પાડવા.
શનિદેવ મહારાજનું મંદિર છે અને અહીંયા શંકર ભગવાનની મૂર્તિ છે મોટી. તો ગાઈસ, હવે અમે અંદર જઈએ દર્શન કરવા. ગાઈસ, હું તો ફરું ફરું તમને લોકોને દર્શન કરાવું છું, તમે બધા કરી લો દર્શન અને કોઈ વાર આવવાનું થાય તો પછી આવજો. અહીંયા જો મમ્મી જાય છે અંદર. છે ને અહીંયા આગળ જો આ બધું અહીંયા મસ્ત મૂર્તિઓ છે. જો પગે લાગે રે. તો આ મસ્ત મૂર્તિ છે ને, આપણે અંદર જઈએ છીએ હવે. બરોબર ગાઈસ, તમને પહેલા હું આગળથી બધું બતાવી દઉં, પછી હું અંદર જાઉં. પહેલા આગળથી બધું બતાવી દઉં તમને. જો ગાઈસ, અહીંયાથી તો પેલી બાજુ છે આગળ, જો અહીંયાથી નહીં જવાનું, પેલી બાજુથી તો આપણે જઈએ. હું તો આવી ગઈ. ઓકે. સાગર મમ્મી લેતો હોય. આ રે મમ્મી. ભાઈ જાય રહ્યા જો શંકર ભગવાન. જો ગાઈસ, અમારે એમ ત્યાંથી આવતો હતો તો હું તો કૂદીને આવી. નહીં રહ્યા મહાદેવ છે એક ઊંચા ઊંચા છે. અરે રહ્યા, દેખાતા નહીં, કેટલા ઊંચા છે જો. અહીં ગાઈસ જો, અહીં રહ્યા મહાદેવ. બરાબર, તમે લોકો કોઈ આવો તો પાડવો, હું બહાર જઈને પાડી આપું તમે. ગાઈસ, જે બી તમે લોકો આવો તો અહીંયા દર્શન કરવા જરૂર આવજો. દેખાય મહાદેવ બહાર આવી આટલા ત્યાં આગળ જઈએ છીએ થોડી વાર અને ત્યાંથી અમારે ગાડી લઈને હવે સીધું અમારે નીકળવાનું છે. જો લાલાને લઈને જઈએ છીએ. અમારું તો કૂતરું મારા જોડે છે ને, અમે જઈએ છીએ અત્યારે બધા. અમારી ગાડીમાં બેસી પછી કાલે અમે જતા રહીશું ઘરે, કાલે ઘરે. ફાઇનલી અમે દ્વારકાથી નીકળી ગયા છીએ અને હવે અમે હે ને દ્વારકાથી જઈએ છીએ પાછા. ગાઈઝ, અમે દ્વારકાથી નીકળી ગયા અને હવે અમે જઈએ ભડકેશ્વર મહાદેવ. તો ભડકેશ્વર મહાદેવ જઈએ અને પછી દર્શન કરીશું. તો હવે દ્વારકા હવે પાછા આવવાનું નહીં, ત્યાંથી પછી અમે હર્ષિત ભવાની જઈશું અને હર્ષિત ભવાનીથી સીધા ઘરે. તો ગાઈઝ જોઈ લો, અમે જઈએ છીએ દ્વારકાથી. ક્યારે કૃષ્ણ કનૈયા ફરી પાછા લાવે જલ્દી અને કાલે કદાચ અમે ઘરે પહોંચી જઈશું. અત્યારે તો ગાઈઝ, વાગ્યા સવા છ અને સવા છ વાગે અમે પહોંચ્યા છીએ અહીંયા આગળ ભડકેશ્વર મહાદેવે. અને અહીંથી અમારે જવાનું છે તો ત્યાં આગળ કોયલા ડુંગરે.
કોયલા ડુંગર.
મને યાદ રહેતું નહીં ગાઈસ, સવારે રામે હે ને મગજ અમારું ફાટી ગયું. અને જો ગાઈસ, એટલું મસ્ત હે, એટલું મસ્ત લાગે હે અહીંથી વ્યૂ, કારણ કે દરિયો હે, દરિયાની વચ્ચે મોટું શિવલિંગ હે, તો ત્યાં જવાનું હે. અમે આયા છીએ ફટાફટ, કારણ કે અમારે લેટ અમારે લેટ થઈ ગયું છે, પણ તો અભી જઈએ છીએ ફટાફટ. બહુ મસ્ત હે. જો જો, હા, દરિયો જો ગાઈસ, હા જો દરિયો. આ પેલા ગોપી આગળ ગોપી તળાવે બહુ વાર ના કરી હોત ને.
એ ફોટામાં જ આ થઈ ગયું.
ના, ગોપી તળાવે કરી હતી વાર તો. જો ગાઈસ,
ગોપી તળાવે ઠીક.
દરિયો અને આ ભડકેશ્વર મહાદેવનું મંદિર કેવું મસ્ત લાગે, ખતરનાક. અહીંથી વ્યૂ કેટલો સરસ છે જો. મમ્મી આવે ફોન વાત કરતી કરતી. વિત્થાનમ ધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. જો ગાઈસ, જઈએ જઈએ આપણે ઉપર દર્શન કરવા. મસ્ત મહાદેવ બહુ એટલું મસ્ત હે ને. જો ગાઈસ, દરિયાના કિનારે એટલી સરસ છે ને. જો આ મહાદેવનું મંદિર અને અને અંધારું થઈ ગયું છે. જો શું મસ્ત છે બધું.
જો લાઇટ હાઉસ બતાવ, લાઇટ હાઉસ.
આમીન સાગર બે જણા ઊભા છે.
પેલી સાઈડ જુઓ લાઇટ હાઉસ.
ઊભો ના રાખ.
જો સામે દેખાય છે લાઇટ હાઉસ અને આ દરિયો બહુ જોવા લાયક મસ્ત નજારો છે અહીંયા. અને આપણે આ મહાદેવજી, ભડકેશ્વર મહાદેવ.
ભડકેશ્વર મહાદેવ,
ને હું ને મારી બેન. મારા ચશ્મા તો હરખા કર.
બે જણા આ ગાઈસ જોજો, બે જણા ઊંચકી ઊંચકી. ફાઇનલી અમે હે ને અહીંયા ભડકે ભડકેશ્વર મહાદેવથી નીકળી ગયા છીએ. હવે નીકળી જઈએ છીએ અને હવે અમે જઈએ છીએ કોયલા ડુંગર, હર્ષિત ભવાની મંદિર. અહીંથી અમે લોકો નીકળી ગયા છીએ ભડકેશ્વર મહાદેવથી અને હવે અમે ત્યાં આગળ જઈશું. તો ગાઈસ, અમે લોકો જમી લીધું જમીન હવે અમે લોકો જઈએ છીએ અમારા જે જગ્યાએ અમે રાખી છે, પેલી શું કહેવાય, રૂમ, ધર્મશાળા છે અહીંયા બાજુમાં, તો ત્યાં આગળ જઈએ છીએ. ફટાફટ ત્યાં પહોંચી જઈએ. ઠંડી જોરદાર લાગે અને ગાઈસ છે ને અગિયાર ને પચાસ થઈ ગયા. અગિયાર ને પચાસ એટલે બાર વાગ્યા, બાર વાગ્યામાં દસ મિનિટની બાર. હજી અમારે પંદર મિનિટ તો અહીંથી પહોંચતા થશે. કારણ કે અમે હોટલે આવ્યા છે એક બાર હાઈવે, કે બીજી કોઈ જ હોટલ નહીં એટલા માટે. તો અમે હે ને જો આ હોટલમાં આવ્યા હતા જમવા, હોટલ શિવમ. અને અહીંયાથી આગળ અમારી છે એક ધર્મશાળા છે. તો જો સાહેબ, સામે પેલી લાઇટો દેખાય, લાઇટો, એ લાઇટોની સામેની બાજુ એ દરિયો છે, સામે દરિયો છે. આ બધું આ પાછળની સાઈડ બધું દરિયો છે. સામે નાની લાઇટો દેખાય ને, ત્યાંની ત્યાંની હે ને સામેની સાઈડ અમારી અમારી ધર્મશાળા છે. તો ત્યાં આગળ અમે લોકો હે ને જઈએ છીએ અને સવારે પાછા અહીંયા આવીશું. આ બાજુ કંઈક મંદિર છે સિકોતરમાનું, તો ત્યાં આગળ આવીશું દર્શન કરવા. અત્યારે ત્યાં જઈએ ને ત્યાં રોકાઈ જઈએ.
લાલો આવી ગયો છે.
અને લાલાને ઠંડી લાગે છે તો ધારાબેન લાલાને ઓઢાડી દીધો છે.
देखो देखो कैसा लगा हमारा लाला।
જો ગાઈસ, તારાબેનના બ્લોગમાં આવું છો, પણ મારા ધારાબેનના બ્લોગમાં નહીં આવવાનું, એટલે ધારાબેનને નહીં લેતા અમે. ધારાબેનને પરમિશન મળશે ને બ્લોગમાં આવવાની એટલે તારા,
હું મારો પર્સનલ વ્લોગ બનાવીશ ત્યારે તમે આવજો.
હા, અને ધારાબેનને પરમિશન મળશે ને બ્લોગ બનાવવાની એટલે ધારાબેન મારા બ્લોગમાં આવશે નહીં, આવવાની પરમિશન મળશે એટલે. હાલ એને પરમિશન નહીં એટલે ધારાબેન બોલ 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 બોલ.
मैं अभी छोटी हूँ ना इसलिए मैं अभी छोटी हूँ ना इसलिए मैं व्लॉग में नहीं आ सकती।
हाँ, धारा ऐसे बोल रही है कि मैं भी छोटी हूँ तो इसलिए मैं ब्लॉग में नहीं आ सकती।
ओके, छोटी छोटी बच्ची आती है पर मुझे नहीं आना।
तो એમ કે छोटी छोटी बच्ची आती है पर हमको नहीं आना। और ये આ બધા હે, બે જણા ગયા હે ફોટા પડાવવા, તો આપણે બી જઈએ, એક બે ફોટોનો લાભ લઈ લઈએ. તો જ્યાં હોય ત્યાં ફોટો પડાવવા ઊભો જ રહી જાય હે કાળિયો, જ્યાં હોય ત્યાં જો હે ચાલુ જ પડી જાય. આખો ફોન ભરી મેલ્યો છે શિખર ફોટા પાડે અને એક કઈ પોસ્ટ કરતો નહીં, એક રીલ બનાવતો નહીં, કશું જ કરતો નહીં. એ પેલી પેલી લીલી
એ સાગરે એ નહીં મેળાવો, નહીં મેળાવે. લે, આંખો બધું મોઢા ઉપર બધું આવી જાય. દેખજે, આ દેખ.
ઓલા ઝાડ
ફોટા ફોટો પતતા નહીં. હજી પૈણવાનું આવ્યું છે તો પૈણવામાં કેટલા ફોટા પાડશે આ રહ્યો?
પાડશે પાડશે ભાઈ.
એ સાગરા.
આમ હાથ થોડો નીચો કર, તારો હાથ, તારું મોઢું જ અડધું ઢંકાઈ જાય છે.
નહીં સાગરે આવશે જ એ. દેખ દેખ, આમાં એમાં.
ખરેખર તો એવી ઠંડી લાગે, બાર વાગ્યા પણ આ એક હહરવાનું નામ લેતા નહીં. મને ચડી ઊંઘ ઊંઘ આવે છે, ઠંડી લાગે છે જોરદાર. પણ શું કરીએ, આ એક આ લોકો ફોટા પાડે છે અને મને કંટાળો આવે છે, ઊંઘ આવે એટલે ફટાફટ પહોંચી જઈએ. ઠંડી એવી જોરદાર લાગે ને અહીંયા કે પવન આવે બહુ, કારણ કે અહીંયા ને આ દેખાય નહીં, સામે દરિયો આખો બધો. કાલ સવારે હું તમને બતાવીશ. તમે લોકો પહોંચી ગયા અત્યારે. જો ગાઈસ, અમે વાગ્યા હે બાર ને છ થઈ હે અને બાર છ એ અમે લોકો પહોંચ્યા છીએ અત્યારે ધર્મશાળા. અને ફટાફટ હવે હે ને જઈને ઊંઘી જઈએ, કારણ કે પછી સવારમાં મારે પહેલાં અહીંયા આરતીમાં જવાનું, પછી ઘરે નીકળવાનું હોય ને એટલે. તો અમે લોકો હે ને અત્યારે અત્યારે ફટાફટ જઈને સૂઈ જઈએ.
અહીંયા આગળ રૂમ હે, અમે પહોંચી ગયા છીએ.
સામે દરિયો હતો.
એના સામે મસ્ત દરિયો હે. તમે બતાવી દીધો ગાઈસને પહેલાં જ કે ભાઈ આ લાઇટો બળે ને એટલે અમારી ધર્મશાળા છે અને એની ત્યાં દરિયો છે. પણ આ નંબરવાળાને નહીં દેખાય એટલે ખોલો, પણ નહીં ઠેકાણા પડતા. જો આ લાઇટો બળે એટલે અમારી ધર્મશાળા છે. તો બસ આ લાઇટોની એક્ઝેક્ટ સામે જો અમારી ધર્મશાળા છે અને આ દરિયો છે. સવારમાં તમને હે ને અજવાળું થશે ને એટલે મસ્ત બતાવીશ, અહીંનો વ્યૂ મસ્ત લાગતો હશે સવાર બતાવીશ. અને ગાઈઝ, આપણે હે ને હવે આ બ્લોગનો એન્ડ કરીએ, ફટાફટ હોઈ જઈએ, સવાર વહેલા અમારે જવાનું હે. તો ગુડ નાઇટ, જય માતાજી. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, Good night.
જય માતાજી.